ગુજરાતની 26 બેઠકોમાંથી આ વખતે 25 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી જીતી છે અને એક બેઠક પર કોંગ્રેસનું ખાતું ખુલ્યું છે. આ બેઠક ખૂબ ચર્ચામાં લોકસભાના ચૂંટણી દરમિયાન નિવેદનોના કારણે પણ જોવા મળી હતી ને અહીંથી આ વાવના ધારાસભ્ય કોંગ્રેસના geniben thakor, જે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર હતા અને તેઓએ આ બેઠક પર 30,000ની મતે જીત પણ હાંસલ કરી છે. પરંતુ તેઓ સાંસદ બન્યા બાદ તેમણે કોંગ્રેસને લઈને જે નિવેદન આપ્યું હતું તેના કારણે વિવાદ ઊભો થયો હતો. જોકે ત્યારબાદ તેમણે આ બાબતને લઈને જે કોંગ્રેસના banaskantha જિલ્લા પ્રમુખે પોસ્ટ મૂકી હતી તેના કારણે પોતાનું નિવેદન છે તે ફેરવી તોડ્યું હતું. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા હતા geniben thakor, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ માટે ખૂબ સારા સમાચાર મળ્યા. ગુજરાતની 26 બેઠકોમાંથી એક બેઠક કોંગ્રેસના ફાળે ગઈ, જેમાં વાવના મહિલા ધારાસભ્ય geniben thakor, તેમના આ વખતે કોંગ્રેસે banaskantha બેઠક પરથી ટિકિટ આપી હતી ને ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરે પણ પોતાના પ્રચાર પ્રસાર દરમિયાન જેવી રીતે લોકો વચ્ચે ગયા, તેમણે જે મુદ્દાઓ મૂક્યા તેના કારણે તેમના પ્રચારની અસર ચોક્કસથી જોવા મળીને આ વખતે લોકસભાની ચૂંટણીમાં એક બેઠક કોંગ્રેસ જીતવામાં સફળ નીવડી. તેના કારણે કોંગ્રેસમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોરે જેવી રીતે સૂચક નિવેદન કોંગ્રેસ પાર્ટીને લઈને આપ્યું તેના કારણે રાજકારણ પણ ગરમાયું. જેમાં વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે થોડા દિવસ અગાઉ નિવેદન આપ્યું હતું કે અહીંયા ઉમેદવારને પોતાના દમ ઉપર ચૂંટણી લડવી પડે છે, સમાજને લઈને ચૂંટણી લડવી પડે છે, પરંતુ જો પાર્ટી ચૂંટણી લડે તો કંઈક સારું થઈ શકે ને કોંગ્રેસ લોકોની વચ્ચે જાય તો જન આશીર્વાદ મળી શકે. આ પ્રકારે તેમનું સૂચક નિવેદન સામે આવતાની સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા તેમનામાં નારાજગી છે તે જોવા મળી. જેમાં કહેવામાં આવી રહ્યું છે કે ગેનીબેન ઠાકોરે કોંગ્રેસનું સંગઠન ત્યાં નબળું ગણાવ્યું હતું અને કેટલીક ઉણપ હોવાની વાત પણ કહી હતી. આટલું જ નહીં, તેમણે એવી પણ ફરિયાદ હાઈકમાન્ડને કરી છે કે કોંગ્રેસમાં રહેલા કેટલાક નેતાઓએ પાર્ટી વિરુદ્ધ કામ પણ કર્યું છે ને તેમને પાર્ટીમાં સ્થાન હોવું જ ન જોઈએ. આ ઘટના બાદ જે કોંગ્રેસના banaskantha જિલ્લા પ્રમુખ છે ભરતસિંહ વાઘેલા, તેમના દ્વારા પણ ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકવામાં આવીને આ પોસ્ટને લઈને તેમણે ગેનીબેન ઠાકોરને ટાંકીને એક વાત કહી, જેમાં ભરતસિંહ વાઘેલાએ પોતાની પોસ્ટમાં લખ્યું, banaskantha લોકસભાના સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરનું banaskantha જિલ્લા કોંગ્રેસ સંગઠન બાબતનું નિવેદન ખૂબ દુઃખદ અને પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડવા વાળું છે. જેવી રીતે આપણે જોયું કે આ Banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે તેમના દ્વારા આ પોસ્ટ લખવામાં આવતા અને ફેસબુક ઉપર વાયરલ કરવામાં આવતા અનેક ચર્ચાઓએ વેગવાન બની છે. સો Banaskantha ના જે ઉમેદવાર છે geniben thakor, તેઓ જીત્યા પછી જે નેતાઓ, જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે તેમની મહેનતની અવગણના કરી રહ્યા છે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. જોકે આને લઈને ગેનીબેન ઠાકોરે પછી સાંજે પત્રકાર પરિષદ કરી હતી ને પત્રકાર પરિષદમાં જે તેમણે પહેલાં નિવેદન આપ્યું હતું એ નિવેદન ફેરવી તોડ્યું ને તેમણે કહ્યું કે કોંગ્રેસ સંગઠને ખૂબ સારી મહેનત કરી, ખૂબ મથામણ કરી અને મને જીત હાંસલ થઈ છે, એની પાછળ હું કાર્યકર્તાઓનો આભાર માનું છું. જોકે તેમનું આ નિવેદન બદલાઈ જતાના કારણે પણ ચર્ચાઓ વેગવાન બની છે. હવે તેમણે જે કમ્પેરિઝન કરી હતી કે કોંગ્રેસની સરખામણીએ ભારતીય જનતા પાર્ટીનું ત્યાં સંગઠન મજબૂત હતું ને એ પ્રકારનું સંગઠન હોય ને પાર્ટી જો ચૂંટણી લડે તો ચોક્કસથી આ જ રીતે ગુજરાતની અન્ય બેઠકો ઉપર પણ જીત મળી શકે છે. હવે જોવાનું રહ્યું, દિલ્હીમાં હવે geniben thakor છે તે પહોંચ્યા છે, પરંતુ તેમના નિવેદને ગુજરાતમાં અનેક જગ્યાએ ચર્ચાનું કેન્દ્ર ઊભું કર્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.